પાછા કાલે આવશું જો નહીં થાય તો.
જો તમારે શું બોલવાનું, સવારમાં આઠ વાગ્યા સુધી કામ ચાલુ નહીં થાય તો કાલ અગિયાર વાગે એમ પાછા આવવાના, આવું બોલવાનું, એટલે તમારે સવાર શરૂ થઈ જાય.
ચોખ્ખી વાત.
અમારું મારું નામ રંજનબેન છે અને અમારે ગીતાંજલિમાં સોસાયટીમાં રહીએ છીએ, પણ ત્યાં ગારો એવો થયો છે કાંઈ નથી અવાતું, નથી કંઈ જવાતું. આજે જો અમારા ઘરવાળા પડી ગયા છે, બે હાથે વાગ્યું છે, હવે એનું શું કરવું? અને અમારે ભાજપવાળા મત લેવા આવે છે અને જો આવતા નથી આટો મારવા. તે એ પહેલાં જો ભાજપવાળા આટો મારવા આવ્યા હતા, એને અમને સમસ્યા બતાવી હતી, તો એણે એમ કીધું કે તમે ગુરુવારે સુધીમાં રોડ બની જાય, પણ એ હજી અમારે આ કામ થયું નથી.
શું કહેશો, આજે રજૂઆત કરવા આવ્યા, શું કહેશો? હવે કાંઈ નહીં થાય તો?
હા, રજૂઆત કરવા આવ્યા છે. હવે જેમ બને એમ અમને આ વહેલી તકે આ હરખો રોડ કરી દ્યો તો અમારે હું આ બધો હલ નીકળે એમ હાલવા ચાલવાનો બધો.
હવે નહીં થાય તો શું કરશો આગળ?
હવે નહીં થાય તો મત દેવાનું બંધ, અને ભાજપ
અમે
એક
વાળા કોઈ અમારા આંગણે નહીં આવે, એ એ રીતનું તમે સમજી લેજો બધા. અને આવશે તો અમે પછી કઈ મત દેવાય નહીં આવીએ, મત દેવાનું થતું જ નથી.
શું સમસ્યા છે?
મારું નામ પુનિતાબેન પાઠક છે. અમારે નથી આવતું કોઈ અત્યારે મત દેવા, મત માગવા બધાય આવે છે, પણ રોડની સમસ્યા છે, અત્યારે કોઈ આવતું જ નથી જોવાય તે,
ગારો બહુ,
ક્યાં વિસ્તાર કયો?
ને ગારો બહુ છે બધો. ગીતા ગીતાંજલિ સોસાયટી, જેસર રોડે પાણીના ટાંકા આગળ.
કઈ જવાય એવું નથી, ક્યાંય જવાય એવું નથી, અવાય એવું નથી.
જવાય એવું નથી, અવાય એવું નથી. અત્યારે બધાય પડે છે તો કોઈ જોવાય નથી આવતો, બેકાર છે હાલત હાવ.
મત જોતો હોય તે આવે બધાય.
અત્યારે મત મત હાટું તો બધાય આવે છે.
અમે અહીં ઓફિસે આવ્યા.
અત્યારે અત્યારે ઓફિસે આવ્યા છે, સ્કૂલે નથી જવાતું, બસ નથી આવતી,
અત્યારે છોકરાને સ્કૂલે નથી જવાતું, બસ નથી આવતી,
કચરાવાળા નથી આવતા.
હાલીને નથી જવા, કચરાવાળા નથી આવતા, કોઈ આવતું જ નથી.
કચરાવાળા નથી
જોવાય તે કોઈ આવતું નથી ભાઈ. એનું શું કરવું હવે?
ધારાસભ્યને રજૂઆત કરી છે આ બાબતમાં?
હા.
હા.
એને શું કીધું?
ધારાસભ્ય આવી ગયા.
એને કીધું હું?
કોઈ નથી આવતું.
પછી એમ કીધું કે ગુરુવારે રોડ, ગુરુવારે અંદર રોડ થઈ જશે, પણ હજી થયા નથી.
ગુરુવારે રોડ થઈ જશે તોય કઈ નથી આવતું. બોલો, બે દીમાં થઈ જશે, આગળ થઈ જશે.
હજી થયા નથી રોડ.